નવસારીમાં શાન્તાદેવી રોડ પર શ્રી મહાવીર કરુણ મંડળ દ્વારા આવતા જતા રાહદારીઓ માટે વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવે છે. નવસારીમાં શાન્તાદેવી રોડ પર આવેલ રૂબી કોમ્પ્લેક્સ પાસે શ્રી મહાવીર કરુણ મંડળ દ્વારા વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવે છે. અતિશય ગરમીમાં શહેરીજનો ગરમીથી રાહત મળે અને શરીરમાં ઠંડક પ્રસરે એવા પવિત્ર હેતુને લઈને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને ઠંડી છાશ પીવડાવી માનવતાનું ઉત્તમ કાર્ય આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. સવારે 11 વાગ્યાથી બપોર સુધી ઉનાળામાં રોજ આશરે 3000 જેટલા ગ્લાસ ભરીને છાશ આપવામાં આવે છે, જેને પગલે હજારો લોકોની તરસ છીપાય છે. આ સાથે વિવિધ જગ્યાઓ પર પશુ પક્ષીઓ માટે પણ પાણીની વ્યવસ્થા કરી હોય છે. આ સેવાકીય કાર્યના મુખ્ય લાભાર્થી શ્રી મંજુલાબેન ધનસુખભાઈ શાહના હસ્તે સુનિલભાઈ વિવિધ દાતાઓ લાવીને સહયોગ આપતા હોય છે. છેલ્લા 7 વર્ષથી શાન્તાદેવી રોડ પર દર વખતે ઉનાળાના મહિનામાં અહીં છાશની પરબ ચાલુ કરે છે. ગરમીમાં રોજ 2000 વ્યક્તિઓ આનો લાભ લે છે. આશરે 3થી 4000 ગ્લાસ છાશનું વિતરણ અહીં કરવામાં આવે છે. આવનાર રાહદારીઓને સ્થળ પર જ જેટલા ગ્લાસ છાશ પીવી હોય એટલી છાશ સેવકો દ્વારા અહીં આપવામાં આવે છે. મહાવીર કરુણ મંડળના 25 જેટલા સેવકો રોજ સેવા આપતા હોય છે. દાનદાતાઓ એડવાન્સમાં એક દિવસ છાશનું વિતરણ કરવા માટે રૂપિયા 3000 આપીને સેવાકીય પ્રવૃત્તિમાં તૈયાર થતા હોય છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં આવતા જતા રાહદારીઓને ઠંડી મસાલેદાર છાશ પીવડાવીને માનવતાનું ઉત્તમ કાર્ય કરતા હોવાથી મંડળના સેવાભાવી વ્યક્તિઓની લોકોએ સેવા બિરદાવી હતી. Reporter Deepakbhai Parmar, city gold news, Navsari.
Mahavir Karuna Mandal દ્વારા છેલ્લા 7 વર્ષથી ઉનાળામાં છાશનું વિતરણ કરવામાં આવે છે. લગભગ ગઈ વખતે 102 દિવસ છાશની પરબ ચાલુ રહી હતી. લગભગ રોજના 5,000 જેટલા ગ્લાસ છાશનું અહીંયાથી વિતરણ કરવામાં આવે છે અને આ ઉનાળાની ધગધગતી ગરમીમાં બહુ સરસ રીતે બધા આનો લાભ લઈ રહ્યા છે. અમારી સાથે લગભગ ભગવાન મહાવીર કરુણા મંડળના 50 એક સભ્યો છે. એમાંથી 25 સભ્યો સતત રોજ સવારે 11 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી સતત 3 કલાક સેવા આપે છે. બીજી ભગવાન મહાવીર કરુણા મંડળ દ્વારા જીવદયાના પશુ પક્ષીના કુંડા અહીંથી વિતરણ કરવામાં આવે છે, ચકલીના માળા અને ગૌશાળા. અહીંયા ભગવાન મહાવીર કરુણા મંડળ દ્વારા સંચાલિત ગૌશાળા પણ અહીં બહુ સરસ રીતે ચાલે છે. લગભગ 50 જેટલા પશુઓ, બીમાર ગાયોને અહીંયા એમની સરસ રીતે સેવા અને ઘાસચારો પૂરો પાડવામાં આવે છે.
ચાલતી છાસની પરબનો લોકો અવિરત લાભ લે છે અને આ ધોમધકતા તાપની અંદર લોકો તૃપ્ત થઈને અહીંથી જાય ત્યારે અમને આશીર્વાદ આપતા જાય છે કે આ તમે બહુ સરસ કામ કરી રહ્યા છો. છેલ્લા 7 વર્ષથી કન્ટિન્યુ 15 ફેબ્રુઆરીથી 10 જૂન 100 દિવસ જેવું કન્ટિન્યુ આ કાર્ય થાય છે અને લોકો ખૂબ જ સારી રીતે આ વસ્તુનો લાભ લે છે.
ઓછામાં ઓછા 2000 1500 માણસ, 1500થી 2000 માણસો છાશનો લાભ લે છે અને 4થી 5 હજાર ગ્લાસનું વિતરણ થાય છે. બીજી પ્રવૃત્તિઓની અંદર એક તો કબૂતર એટલે પશુ પક્ષીઓ માટેની કોઈ પણ ઘાયલ પક્ષી અહીંયા લાવવામાં આવે તો એને અહીંયા સારી સારવાર કરવામાં આવે છે. એ જ રીતે ગાયોને માટે ગૌશાળા જે પછાડી મહાવીર ગૌશાળા તરીકે અત્યારે ચાલુ કરી છે અમારા મંડળ તરફથી રુસ્તમવાડીમાં, એનું પણ કાર્ય બહુ જ સારી રીતે ચાલી રહ્યું છે.
આજે છાસની પરબનો જે પ્રોજેક્ટ છે એ ઓશન ઓફ લવ ટ્રસ્ટ કે જે સુનિલ સીએ શાહ તરફથી જે સંચાલિત થાય છે તે તથા મહાવીર કરુણા મંડળના તમામ સભ્યો દ્વારા આજે છાસનો પરબનો છેલ્લા 6 વર્ષથી અવિરત પ્રમાણે ચાલી રહ્યા છે અને એક પણ રૂપિયાનું નકરો લીધા સિવાય આ પ્રોજેક્ટ ચાલે છે. અને દાનીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા દાનીઓ આવતા વર્ષ સુધીના ફિક્સ થઈ ગયા છે. આ તમામ છાસનો પ્રોજેક્ટ લગભગ 10 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે અમારો, અને એ તમામ ખર્ચો સુનિલભાઈ શાહ તરફથી અને બીજા બધા આધારસ્તંભો તરફથી બહુ જ ઉદારતાથી ફાળો મળ્યો છે. એ તમામે તમામ દાનવીરોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તદુપરાંત હજારો લોકો જે અહીંયા લાભ લે છે આ છાસનો, તેનો અમે એમના તરફથી જે આશીર્વાદ માને છે તે માટે અમે સદાય એમના ઋણી રહીશું.